નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે મોદી સાહેબની બ્લુ ઇકોનોમીની વાત કરવી છે. એ બ્લુ ઇકોનોમીની પાછળ કેવા કાળા કામો થઈ રહ્યા છે ગુજરાતમાં એની વાત કરવી છે, કારણ કે મોટી મોટી હાકીથી મોદી સાહેબે અને એટલા માટે કાલચક્રમાં જે એકસો પિસ્તાલીસના મણકામાં એની વાત કરવી છે. ગુજરાતમાં ઓછામાં ઓછા એક લાખ હેક્ટર ગેરકાયદેસર ઝીંગા ચાલી રહ્યા છે, તોડે છે, ફરી થઈ જાય છે, તોડે છે, ફરી થઈ જાય છે. તો આ જે વાત કરી હતી એ એટલા માટે વાત કરી છે કે બે દિવસ પહેલા મત્સ્ય ઉત્પાદન દિવસ આખા વિશ્વમાં ઉજવવામાં આવ્યો હતો, ભારતે પણ ઉજવ્યો હતો અને એમાં મોટી મોટી વાતો તમામ તરફથી કરવામાં આવી હતી. ગુજરાત સરકારે પણ વાત કરી હતી, એ પણ જોઈએ ગુજરાત સરકારે શું કહ્યું હતું એ પણ આપણે આ જો વાંચી શકાય છે. એમણે જે સત્તાવાર જે જાહેરાત આપી હતી એ આપણે જોઈ શકીએ છીએ કે એમાં એમણે એવું કહ્યું છે કે અગિયાર લાખ મેટ્રિક ટન ઝીંગાઓનું ઉત્પાદન થવાનું છે. તો એ જે આ જોઈ શકીએ છીએ અને એટલા માટે આજે આપણે વાત કરવી છે કે જે આ દસ પોઈન્ટ બેતાલીસ લાખ મેટ્રિક ટન હતું ઉત્પાદન, એ બે હજાર પચીસ છવ્વીસમાં વધીને લગભગ અગિયાર લાખ મેટ્રિક ટન થવા થવાનું હોવાનું સરકારે અંદાજ માત્ર વ્યક્ત કર્યો છે. એના ચાર વર્ષમાં, છેલ્લા ચાર વર્ષમાં સરેરાશ કુલ મત્સ્ય ઉત્પાદન વાર્ષિક ધોરણે નવ પોઈન્ટ ત્રીસ લાખ મેટ્રિક ટનથી વધ્યું હોવાનું નોંધાયું છે, એવું સરકાર પોતે કહી રહી છે, આપણે નથી કહેતા. તો આ વાત હતી અને એટલા માટે આપણે વાત કરવી પડી કરવી પડે છે અને એટલા માટે વાત કરવી પડે છે કે આપણે ચૌદ ઓગસ્ટ બે હજાર ત્રેવીસનો એક અહેવાલ છે, સંયુક્ત અહેવાલ છે, સંશોધિત કરેલો એક અહેવાલ છે પત્રકારનો. તો એમાં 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 જે વાત કરવામાં આવે છે, ગુજરાતના જે સોળસો કિનારા ઉપરના જે ઝીંગા ફાર્મ જે છે, ઉપરાંત કચ્છનું રણ છે અને બીજા બધા પડતર જે જમીનો છે, દલદલ વિસ્તારો છે દરિયા કિનારે, એની એમાં છે. તો એ ત્યાં આપણે એ એટલે વાત કરવી છે કે ચાલીસ હજાર ઝીંગા ફાર્મ હોવાનો અંદાજ છે અને એક લાખ હેક્ટરમાં ગેરકાયદેસર આ ઝીંગા તળાવો ચાલી રહ્યા છે. કાયદેસર તો માત્ર ત્રણ ટકા જ જેવા છે. અને એટલા માટે આપણે આજે વાત કરવી છે કે દરિયાકાંઠાના ખારી જમીનના એક હેક્ટરનો ભાવ એક લાખ ગણવામાં આવે તો લગભગ આ એક લાખ હેક્ટરનો ભાવ થાય એક હજાર કરોડ અને દસ લાખ ગણવામાં આવે તો દસ હજાર કરોડ રૂપિયા થાય. પણ ત્યાં જમીનનો ઓછો ભાવ હોય છે એટલે જમીનનો નીચો ભાવ રાખવો પડે. ચારથી પાંચ લાખ લોકોને રોજગારી આપવામાં આવે છે. એનો મતલબ એ થયો કે કાયદેસર જે સરકારે મંજૂરી આપી છે એમાં તો બહુ થોડા ઓછા લોકોને જ રોજગારી મળી રહી છે, બાકી જે રોજગારી મળી રહી છે એ આ ગેરકાયદેસર ઝીંગા ફાર્મમાં મળી રહી છે. અને આ વિગતો ત્યારે બહાર આવી કે જે વાવાઝોડું આવ્યું ત્યારે બધાને ખસેડી ખસી જવા માટેની સૂચના આપી હતી, એમાં આ બાકડો હતો. અને એટલા માટે આ જે સરકારી જમીન ઉપર જે છે લગભગ ચૌદ જિલ્લા અને બત્રીસ તાલુકામાં આ આખો ઝીંગાનો કારોબાર ચાલી રહ્યો છે. એમાં કચ્છનું રણ અને કેટલાક વિસ્તારો બીજા જે દલદલ વિસ્તારો જે છે એ પણ એ એમાં આપણે સમાવેશ નથી થતો. તો એક જિલ્લામાં સરેરાશ ત્રણ હજાર હેક્ટરમાં વિસ્તારમાં ના ગેરકાયદેસર ઝીંગાના ફાર્મ છે. ખેડૂતો જે સાગર ખેડૂત કહેવામાં આવે છે, ઝીંગા ખેડૂ જેને કહેવામાં આવે છે, તો એ એમાં કેટલાક લોકોએ જે કેટલાક શૈક્ષિક સંસ્થાઓ જે ચલાવતા લોકોએ સેટેલાઇટના આધારે આ કેટલો કેટલાક અંદાજો વ્યક્ત કર્યા છે. એમના એમાં કહેવા પણ પચાસ હજાર ટન ઝીંગાનું ઉત્પાદન થતું હોવાનો હિસાબ પણ એમણે રજૂ કર્યો છે. અને એટલા માટે ભારતમાં જે ઉત્પાદન હતું ઝીંગાનું એક લગભગ પચીસ હજાર કરોડ રૂપિયા સોળ સત્તરમાં હતું. એ એ એ એ પ્રમાણે ગણીએ તો એક હેક્ટરે એક ટન ઝીંગાનું ઉત્પાદન થતું હોય છે. એમાં આંધ્રપ્રદેશ આપણાથી આગળ છે અને બીજા બધા જે તમિલનાડુ પણ આપણાથી આગળ છે. અને ગુજરાતમાં પણ ઝીંગાનું ઉત્પાદન ત્રીજા સ્થાને હતું, કાયદેસરના ઝીંગા ફાર્મનું ઉત્પાદન. તો ગેરકાયદેસર જે ઝીંગાઓ છે એ ક્યાં જાય છે એ મોટો એક સવાલ છે. એમાં ક્યાંક ગોલમાલ ચાલી રહી છે, શું ચાલી રહી છે આપણે શોધી શકતા નથી. કચ્છના નાના રણમાં ઝીંગા થાય છે અને માળિયા વેણાસર ગામમાં કાયદે કાયદેસરનો ધંધો કેટલાક જે સાગર ખેડૂતો છે કરે છે અને અંદાજિત રણમાં દસ હજાર મેટ્રિક ટન જેટલું ઝીંગાનું ઉત્પાદન થતું હોવાનો એક અંદાજ છે. ભરૂચથી સુરત સુધી ઝીંગાના તળાવો ઊભા કરવામાં અબજો રૂપિયાના જમીન કૌભાંડો થયા છે, અબજો રૂપિયાના. તો મોદી સાહેબે જે વાત કરી હતી આપણે પેલા થોડી સાંભળી લઈએ કે એમણે શું કહ્યું હતું.
આ ડ્રોન પોલિસી માછીમારો, અમે સાગર ખેડૂતના સર્વાંગી વિકાસ યોજના બનાવી. હું જયારે અહીંયા ગુજરાતમાં હતો, ત્રીસ હજાર કરોડ રૂપિયા એની પાછળ ખર્ચ કરીને સાગર ખેડૂતોના કલ્યાણ માટે કામ કર્યું. માછલી પકડવામાં આસાની આવે એટલા માટે સેટેલાઇટ દ્વારા એને આપણે કહેવા માંડે કે તમે આ બાજુ જાઓ, આમ તેમ દોડાદોડ ના કરો, ડીઝલ ના બાળો, સમય ના બગાડો, આ ખૂણામાં જાઓ, કેચ ત્યાં છે. સેટેલાઇટથી નક્કી કરીને બતાવતા હતા. એ જઈને માછીમારી કરીને હાથ પડે ઘેર આવતા. બધી કોતરો કરી નાખે ગામના ગામ. એમાં આપણે સાત લાખ મીટર જેટલા સેલિનિટી પ્રિવેન્શન સ્ટ્રક્ચરો ઉભા કર્યા. એમને માછલીની સાચી કિંમત મળે એના માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોજે રોજની માહિતી માછીમારોને મળે એની વ્યવસ્થા કરી. માટે આ તકલીફ ન થાય, ફિશિંગ હાર્બર બનાવવા. આ અમારું ઉમરસાડીનું ફ્લોટિંગ જેટી આજે પૂરજોશથી કામ ચાલી રહ્યું છે ભાઈ. અમારા માછીમારોને ડીઝલમાં સબસિડી આપે લગભગ સોળસો કરોડ રૂપિયા દેતા ભાઈઓ. અમારા વલસાડમાં, અમારે કણકવાડીમાં સી ફૂડ પાર્ક, એમને કિસાન ક્રેડિટ કાર્ડ. પહેલા કિસાન સરકારે સમુદ્રની અંદર માછલી પકડવા માટે દૂર સુધી જાય, વધુમાં વધુ કેચ મળે એના માટે આધુનિક નાવડા લેવા માટે એની મંડળી બનાવે.
એક્સપોર્ટ થઈ શકે, એના માટે
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. દસ વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
ભૂપેન્દ્ર અને નરેન્દ્રની ડબલ એન્જિનની સરકાર દિવસ રાત
ભૂપેન્દ્ર અને નરેન્દ્રની ડબલ એન્જિન સરકાર જે વાત કરી છે, બ્લુ ઇકોનોમીની વાત કરી છે, માછલીઓને માછલીઓના ધંધાને Blue Economy નામ આપવામાં આવેલું છે. તો એ જે વાત કરે છે નરેન્દ્ર અને ભૂપેન્દ્રની સરકાર, ડબલ એન્જિનની સરકારમાં આ કેવા કૌભાંડો થયા છે એ ખરેખર વિચારવા છે. મોદી સાહેબ મોટી મોટી વાતો કરે છે, પરંતુ સરકારી ખારી જમીન, ખાર જમીન જેને કહેવામાં આવે છે, ખરાબાની જમીન જે છે, પડતર જમીન છે, ગૌચર જમીન છે, ખેડૂતોની કેટલીક જે જમીનો છે એના પર ગેરકાયદેસર રીતે આ એક લાખ હેક્ટર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ઝીંગાઓ પેદા કરવામાં આવી રહ્યા છે. એ ઝીંગાઓના કારણે ગુજરાતનું ઉત્પાદન વધી રહ્યું હોવાનું ઘણા બધા લોકો કહી રહ્યા છે અને એમાં કેટલીક જગ્યાએ કેસ પણ કર્યા છે સરકારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ. તો દાંડી ગામથી લઈને ભરૂચ જિલ્લાના હાંસોટ સુધીના જે છે આવેલા ઓલપાડ અને મંદોઈ ગામ ને એ બધા આપણે ગણીએ તો ખારા ખારા ખરાબાની જે જમીન છે એ પડતર જમીન છે, એમાં એક હજારથી બારસો ઝીંગા તળાવો આ વિસ્તારોમાં જ કરે. એમાં ભરૂચમાં આ બધું ક્યારે બહાર આવ્યું કે ભરૂચમાં ભાજપના જે નેતા છે પરેશ પટેલ, એનું લાખો રૂપિયાનું ઝીંગા તળાવ કૌભાંડ બહાર આવ્યું હતું અને ત્યારે જે તપાસ કરવામાં આવી તો બારસો ઝીંગા તળાવો પકડાયા હતા ખાલી ભરૂચમાં જ, અને નવ હજાર કરોડ રૂપિયા નું આ કૌભાંડ હોવાનું ત્યારે જાહેર કર્યું હતું અને પોલીસ પણ ફરિયાદ હતી અને લગભગ આઠ હજાર પાંચસો હેક્ટર જમીન માં આ બારસો તળાવો ખોદી કાઢવામાં આવ્યા હોવાનો એક અંદાજ ઊભો કરવામાં આવ્યો હતો. તો આ તો આ આ જો ભરૂચમાં જો આટલું મોટું, આ તો સત્તાવાર રીતે છે, તો આખા ગુજરાતમાં કેટલું હશે? એમાં કેટલાક પગલાં પણ ભર્યા હતા અને પગલાં ભરવામાં જે પોલીસ ફરિયાદ પણ થઈ હતી હાંસોટમાં.
કામ કરે. અમે ડ્રોન પોલિસી લાયા. આ ડ્રોન પોલિસી માછીમારોને મોટી મદદ કરવાની છે. જે લેન્ડલોક એરિયા છે, સમુદ્ર કિનારાથી પચાસ કિલો માછલી ડ્રોનમાં ઉઠાવો અને તમે નજીકના શહેરમાં પહોંચાડો, તાજી માછલી બજારમાં વેચાય અને કમાણી થવા
તો આ ડ્રોનથી માછલીઓ પહોંચાડવાનો જે વાત કરી રહ્યા છે મોદી સાહેબ, એ ક્યાંય દેખાતું તો નથી, પણ એ વાત કરી રહ્યા છે. ચૂંટણી હતી એટલે ચૂંટણીના સમયની આ વિડીયો છે ત્યારે વાત કરતા હોય સ્વાભાવિક છે. તો હાંસોટ તાલુકાના વલેશ્વર અને કતરપુર ગામમાં અઠ્ઠાણું તળાવો મળી આવ્યા હતા, સરકારને મળી આવ્યા હતા. અને આલિયાબેટમાં સરકારી જમીન ઉપર બનાવવામાં આવેલા બારસો થી વધારે તળાવો તોડી પાડવામાં આવ્યા હતા. વિચારો, આટલા તો સરકારે તોડી પાડ્યા હતા, તો આજે આજે ત્યાં જ ધમધમી રહ્યા છે. એમાંથી મોટા ભાગના વિસ્તાર ઘટવાનો મતલબ વધી રહ્યો છે. બે હજાર બાવીસમાં સુરત જિલ્લાના ઓલપાડ ચોર્યાસી મજૂરામાં દસ હજારથી વધુ ગેરકાયદેસર ઝીંગા તળાવો સરકારી જમીન ઉપર, ગૌચરની જમીન ઉપર અને બીજી કેટલીક જમીનો ઉપર હતા. ખારાપટની જે જમીન કહેવાય, કીમ કીમ નદી જે છે, કીમ નદીના પટમાં ગેરકાયદેસર ચૌદ ગામોમાં આવા ઝીંગાઓ બનાવી દેવામાં આવ્યા હતા. કેટલાક એમાં કેટલાક લોકો સ્થાનિક લોકો ગ્રીન ટ્રિબ્યુનલમાં ગયા હતા, હાઈકોર્ટમાં ગયા હતા અને એમાં ચુકાદા લઈને અત્યારે ઘણા બધા તળાવો ત્યાં બંધ કરાવી દીધા છે. પરંતુ અલિયાબેટમાં જે બન્યું હતું આઠ હજાર પાંચસો હેક્ટર જમીનમાં બારસો તળાવો પકડાયા હતા. તો આ મૂળ વાત છે. અને કોડીનારના કાચગામ જે છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક માથાભારે જે પૂર્વ ભૂતપૂર્વ સંસદ સભ્યો ત્યાં આવેલા છે, એમણે કાચગામે જમીન માફિયાઓના ને મદદ કરીને ગૌચરની જમીન ઉપર ઇઠ્યોતેર ઝીંગા ફાર્મ બનાવી દીધા હતા. બોલો, તો આ તળાજા અને મીઠી વીરડીથી લઈને દરિયાકાંઠે ચાલીસ નોંધાયેલા હતા. આ સત્તાવાર છે. તળાજા અને મીઠી વીરડીમાં ચાલીસ નોંધાયેલા અને એકસો પચાસ ખાનગી જિંદગી ઝીંગા બનાવતી પેઢીઓ હતી અને ત્રણસો ને પચાસ હેક્ટરમાં એ કાયદેસર રીતે ઉત્પાદન કરતા. એટલે ખ્યાલ આવે કે ખરેખર કેટલું ઉત્પાદન થાય છે. પરંતુ ભાવનગરમાં અગિયારસો ને પચીસ હેક્ટર ભામરા પાણીના માંથી આ ઉત્પાદન મેળવવામાં આવતું હતું. તો એનો અંદાજ આપણે મૂકી શકીએ છીએ. અને એટલા માટે આ બધી જ વાત કરવી પડી છે કે આપણે જે અઢાર અને એની સરખામણીમાં આખી જે દસ લાખ ટન ઉત્પાદન હતું ઝીંગાનું, એ બે હજાર અઢારની સરખામણીમાં બે હજાર ઓગણીસમાં ઝીંગાનું ઉત્પાદન સાત પોઈન્ટ બે ટકાથી વધીને આઠ લાખ ટન થયું હતું. તે વધીને હવે દસ લાખ ટન સુધી પહોંચ્યું હોવાનું માનવામાં આવે છે. અને એમાં ગુજરાતનો કાયદેસરનો હિસ્સો લગભગ પાંચ પોઈન્ટ પાંચ ટકા જ બતાવવામાં આવે છે કાયદેસરનો, પણ ગેરકાયદેસરનો વિસ્તાર જે છે, હિસ્સો જે છે એ તો એનાથી અનેક ગણો મોટો છે. એ તો એ તો સરકાર તપાસ કરે ત્યારે ખરેખર તો ખ્યાલ આવે. તો આ બધી જ વાત હતી કે અને એટલા માટે આપણે કહેવું પડે છે કે બે હજાર તેર ચૌદના અંતે ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બાવીસ લાખ ટનથી બસો ને સડસઠ ટકા વધારો થયો હતો મત્સ્ય ઉત્પાદનમાં અને બાવીસ ત્રેવીસના અંતે અગિયાર લાખ ટન સુધી આ પોળ્યું. અને બે હજાર ત્રેવીસના અંતે ઝીંગાની નિકાસ બમણાથી વધીને તેતાલીસ હજાર કરોડ રૂપિયા થઈ હતી, જે મોદી રાજમાં પચાસ હજાર કરોડ જે વધીને થઈ જશે એવો એક અંદાજ છે. તો આ મૂળ આપણે વાત એટલા માટે કરવી પડે છે કે આ આખી વાત જે છે મોદી સાહેબે હમણાં ઉજવો, આ ફિશરીઝ ડે ઉજવો, આપણા ગુજરાત સરકારે ભૂપેન્દ્ર પટેલ સાહેબે પણ ઉજવો, તો માનનીય વડાપ્રધાન જે કહી રહ્યા હતા એ કેવી કેવી ઝીંગામાં ઝીંકી રહ્યા હતા એ આપણે જોયું. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે Kaal Chakraમાં ચર્ચા કરતા રહીશું. નમસ્તે.